શ્રી કૃષ્ણ ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે, બોલો.
સાહેબ, હવે મારે પ્રશ્ન એવો છે કે મારા દાદાજીના નામે જમીન હતી અને અમે ખેડામાં બી મારા દાદાજીના ટાઈમથી કરતા જઈએ છીએ, પણ 1953 સુધી તો એમના નામે હતી અને પણ પછી સરકારી પડતર થઈ ગયું, પછી વચ્ચે ગૌતર બોલે છે, અત્યારે બી પડતર બોલે છે.
હમ હમ
તો શું એમાં અમે
શેના કારણે થયું? કઈ અભ્યાસ કર્યો છે? કઈ સાધનિક કાગળ કઢાવ્યા? કઈ કેસનો અભ્યાસ કર્યો છે? કોઈ એડવોકેટની સલાહ લીધી?
હા, એમાં સાહેબ 5 નોંધો પડેલી છે.
હમ
એમાં મેં પાંચે પાંચ નોંધો કાઢી તો એમાં એવું છે કે શરત ભંગના કારણે એક તો થયેલું છે અને બીજું સોસાયટી.
હમ મૂળ નવી શરતની જમીન હતી, જૂની શરતની જમીન હતી?
અમે મૂળ
કઈ રીતે મળેલી જમીન હતી?
જૂની શરતની હતી, નવી શરતની સાહેબ.
નહીં, કઈ રીતે મળેલી હતી? બારખલીની જમીન હતી, ગણોતધારા નીચેની ગણોતિયા તરીકેની જમીન હતી, અવેડિયાની જમીન હતી, દિવેલિયાની જમીન હતી, સાથણીની જમીન હતી, કયા પ્રકારની જમીન હતી?
એવું એ તો સાહેબ એમાં નતું, એ નથી મળ્યું મને હજુ.
તો બધું લઈને આવો કાગળ, એટલે ચેક કરી દો. હા
સારું સાહેબ.
હા, વોટ્સએપમાં લખું છું ડિટેલ્સ. હા, અથવા કોઈ સારા રેવન્યુના એડવોકેટને બતાવીને સલાહ લો, પછી ખર્ચ કરો.
હા
કેસ કરતા પહેલા છે ને આપણી પરિસ્થિતિ આખી જાણી લેવી જોઈએ કે આપણા કેસની પરિસ્થિતિ શું છે.
હા હા હા
હા, આ બધું યુદ્ધના મેદાન જેવું છે.
હા હા સાહેબ.
હા, સામે આપણે યુદ્ધમાં જઈએ તો આયુધો બધા, હથિયારો બધા કયા સજાવવા જોઈએ એ પેલા આપણને ખબર તો હોવી જોઈએ.
હા હા હા
દવા લેવી છે તો રોગ કયો છે એ તો ખબર હોવી જોઈએ અને રોગનું પરફેક્ટ નિદાન થવું જોઈએ.
હા હા સાહેબ. હમ એમાં મેં
નિદાન થયા પછી દવા લ્યો એટલે અક્ષીર કામ કરે.
હા હા એટલે એમ.
હા, અને કેન્સર હોય ને ત્રીજા સ્ટેજમાં હોય તો ખબર પડે કે હવે ખાલી પ્રભુ ભજન કરવાના છે, એમ ખર્ચ ન કરાય એમ.
અચ્છા.
હા, ભલે ભાઈ.
હા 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 સાહેબ.
હા, ખેડૂત મિત્રો, કોઈ પણ બાબત હોય, રેવન્યુની હોય, ચાહે ગમે તે મેટર હોય, હંમેશા કાગળ બોલે. કાગળ બોલે એટલે કે એમાં લખેલું શું છે એ બરાબર વાંચો. મેં ઘણા બધા ઉદાહરણ હમણાં આપ્યા રોગના નિદાન વગેરે વિશે, એટલે રિપીટ નથી કરતો. ટૂંકમાં કેસનો બરાબર અભ્યાસ કરવો જોઈએ. તમારો કેસ જ બોલે, તમે જીતશો કે હારશો, તમારા કેસની પરિસ્થિતિ શું છે એ જ બોલે. પછી જે કેસની પરિસ્થિતિ હોય એને કાયદા સાથે મૂલ્યાંકન કરો, એટલે લેખાજોખા કરો અને પછી ખર્ચો કરીએ તો એ લેખે લાગે. ઘણું બધું હું શોર્ટમાં કહી ગયો છું, હું બહુ લાંબા ફોન કરતો નથી, શોર્ટ અને સ્વીટ વાત કરું છું, એટલે આપ સારી રીતે સમજી ગયા હશો. રમણીકભાઈ કોટડિયાનું માર્ગદર્શન લેવું હોય તો યુટ્યુબ સાંભળતા રહો. રમણીકભાઈ કોટડિયાના મોબાઈલ નંબરનો છેલ્લો આંકડો 94 94 છે. અગાઉ ઘણા બધા આંકડા આપી ચૂક્યો છું, એટલે જેને મને કામ હોય એને વોટ્સએપથી જ કોન્ટેક્ટ કરવાનો છે, સીધો ફોન કરવાનો નથી. હજી ઘણા બધા સીધા ફોન આવે છે, જોકે ઘણા બધા માણસો સુધરી ગયા, એટલા બધા ટપલા માર્યા છે એટલે માટલા મજબૂત થઈ ગયા અને કાચા માટલા ફૂટી ગયા, એટલે કે બ્લોક થઈ ગયા. 1800 નંબર થયા છે, પહેલાં તો ફટાફટ બ્લોક થતા હતા, હમણાં લગભગ 15 દિવસમાં ખાલી 100 નંબર જ બ્લોક થયા છે. એટલે ઘણા બધા માણસો જે છે એ સિસ્ટમને સમજી ગયા છે. આશા રાખું છું કે આપ પણ સિસ્ટમ સમજી ગયા હશો.